અને મહાદેવની સ્તુતિ કરે અને એમાં મહાદેવ એમ કેવાય પ્રસન્ન થાય આંખ ન ખોલે તો પોતાને એમ કેવાય આંતરડા કાઢી અને એનું વાદ્ય બનાવી અને શિવ સ્તોત્ર ગાન કરતો હોય અને સતા શિવ આંખ ન ખોલે અને તેથી વિ પૂજા ઉથી કૈલાસ ઊંચો કરતો હોય અને એની વિ પૂજા એની હો આંગળીઓ અને આકાશરૂપી સરોવરમાં એની આંગળી રૂપી કમળ ખીલ્યું હોય અને એની અંદર નાનો એવો ભમરો બેઠો હોય એવો કૈલાસ દેખાતો હતો આવો રાવણ બ્રહ્માજી પૂછી પૂછી લેખ લખે કોઈનો જન્મ થાય એટલે બ્રહ્મા રાવણને કહે કે એકચ્યુઅલી આનો છોડ લખો એટલે રાવણ રિપોર્ટ કરે પછી લખાય આવો દાદાગીરી જેવો તેવો નહીં તેણી કોથળી પીન ન થવાય આવું તપ કરે એને રાવણ થવાય ઘણા નથી આવી છે આ વંડી કોણે કંઈ નાખે હતી તારીમાં તું કોથળી નાખી ગયો છો રાવણ એટલે રાવણને એટલું બધું ભાઈ અભિમાન આવ્યું કે શિવ આજે કૈલાસ ઉસો કર્યો ને પછી રાવણ કઈ લે પાછો લંકા ગયો એટલે ભોળાનાથ ને પાર્વતીએ કીધું કે એ માથાળો અહીંયા નહીં હોય દી ભલે તમારો ભક્ત રહ્યો ને તમારો શેલો હોય તમે આખ્યું બેન કરીને ઈડ હું શું કર્યું ને બધું હલ બલી ગયું છોકરા બરફમાં એવા હરતા હતા તો ઘણે હલ તો થાય આમાં બધું હલો ફોલો કર્યું એ તો હારું છું ગણેની ની હોય હાથમાં આવી જઈને બે છોકરાને પકડી દે પાર્વતીએ શોખી ના પાડી કે તમારો ભક્ત હોય તો અહીંયા લંકા છે એને કહો તમારી પૂજા કરી લે અહીંયા નહીં રાક્ષસ સ્થાન માટે અલગ નહીં પછી ભોળાનાથ ની પૂજા કરવી હોય એટલે ત્યાં બેઠા બેઠા રાવણ એમ કે મહાદેવ હાજર હો સાહેબ હર હર મહાદેવ કરતો એમ કેવાય ભોળિયો ના કૈલાસ થી લંકા કલ્લે રાવણ પૂજા હબ આવી દાદાગીરી લેખ પૂછી પૂછી લખે હે નવ ગ્રહને ને ઢોલીએ બાંધીને બેઠો હોય બાર મેઘ જેના પાણી ભરતા હોય તમે કલ્પના તો કરો વીજળી તો કેવા ગયો સાહેબ રાવણ ની પત્નીના કાનમાં એરિંગ થી ઝૂલતી હોય હા શું એની તાકાત પછી એને વિચાર આવ્યો કે શિવ હું કહું એમ કરે છે બ્રહ્મા મને પૂછી પૂછી લેખ લે વિષ્ણુ તો મારા હાથમાં આવી જાય ને તો ત્રણેય લોકમાં ભાઈડાનો ડંકો વાગી જાય સાયચરા કાઢ નાખો પછી તો બાપુ એક જ પ્રકારનું રાવણ ને વેન થઈ ગયું જે મળે કે વિષ્ણુ ભલે વિષ્ણુ ક્યાં છે એ વિષ્ણુ ક્યાં છે એક જણો કે ભાઈ હા ભળે રાયડું માં હમણાં પાતાળ લોકમાં બલી રાજા છે ને એને અને વિષ્ણુને હારા સંબંધ થયા છે બને એવી વિષ્ણુ

બારી ખોલીને આવે લંકેશ પાતાળક માં બલિરાજ તમારું સ્વાગત કરે છે પધારી લંકેશ પધારવું નથી વિષ્ણુ ક્યાં છે પણ આયે તો સહી હવે આવવું નથી કીધું ને વિષ્ણુ ક્યાં છે મારા દ્વારે જ રહેતા હતા ચોકીદાર તરીકે જ રહેતા હતા પણ મારા બેને મને રાખડી બાંધીને મેં કીધું કે બેન બલી રાજાની રાખડી ત્યારથી કહેવાય છે આપણે કે બેન માગી લે રાખડીમાં તને શું આપું કે બીજું કાંઈ નથી જોતું પણ હે ભાઈ મારા પતિને મુક્ત કરો મગર હાડા તને ડગલામાં પૃથ્વી માપી તેથી બલીને વચન આપ્યું કે હે બલી માગ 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 સાહેબ મસ્તક ધરી ત્રણ ડગલામાં પરમાત્માએ પૃથ્વી માપી લીધી અડધું ડગલું નહોતું દેવાતું અને તેથી બલી મસ્તક દિન ઉભો રહી ગયો મારા મસ્તક ઉપર પગ મૂકી ગયો અને જેવો બલિરા રાજાના મસ્તક ઉપર ભગવાને પગ મૂક્યો ત્યારે બલી જીભે જીભે નારાયણના તળિયા ચાટતો હતો કે બલી શું કરે છે કે અમારા રાક્ષસોના વાળે કાંટા જેવા હોય અને તારું તો કમળની પાંખડી જેવું પગનું તળ્યું છે તો મારા બાપ અમારા વાળથી તને દુઃખ છું હોય તો આ બલીને માફ કરજે માગ બલી મારા દ્વારે રખોપા કરી મારા બાપ એટલે રખોપું કરતા હતા પણ મહારાજ હમણાં જ મારા બેન મને રાખડી બાંધી મેં મુક્ત કર્યા છે અત્યારે છે નહીં નહીં મને બતાવ એનું સરનામું આપ્યું એકવાર વિષ્ણુને બતાવી દે અને જો ફૂકાનો કાઢી નાખું તો હું રાવણ નહીં ઓળખેશ તું મને કોણ છું મહારાજ માફ કર પણ થોડાક શાંત થાવ આવો બેસો બેસવું નથી એકવાર મને વિષ્ણુને બતાવી દે પણ મહારાજ થોડાક શાંત થાવ નાય બલી આ રાવણ મારી ભુજાઓની વીસ ભુજાઓની તાકાત મેં કૈલાસ ઊંચો કર્યો જેમ દડો ઊંચો કરે એમ મેં કૈલાસ ઊંચો કર્યો સત્તર વાર બોલી ગયો મેં કૈલાસ ઊંચો કર્યો પણ કે ધીરો ને ભાઈ અને ત્રીજી વાર કીધું તને કહું વિષ્ણુ ક્યાં છે અને પછી બલી બોલ્યો રાવણ નારાયણ આ ખોલડે આવી ગયો એટલે મારામાં વિવેક આવી ગયો એટલે તું મને આવો સમજેસ તું તો કાલ હવારે રાવણ થયો એક વાર આ પૃથ્વી નો માલિક મહારાજ બલિ હતો તું શું કરેસ વાત સાવધાન રાવણ મહેમાન ગતિ કરું છું એનો અર્થ એ નથી કે તું ગમે એવા શબ્દ વાપરેશ અભિમાન કરેસ વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ ક્યાં છે તન બતાવું અંદર આવે છે અને મહારાજ બલી એમ કહે છે ખાંભડી રાવણ તારે નારાયણનો જેટલો સાળા કરવા એટલા કર લેજે પણ એક કહું કે એના ભક્તનો સાળો કોઈ દી કરતો નહીં નહીં તે મારો બાપ કોઈ દી એમ કહેવાય મોજડી પહેરવાય ખોટી નહીં થાય અને તારે જોવું છે ને કે વિષ્ણુ શું છે વિષ્ણુ શું છે મહારાજ સાંભળીને તારે ક્યાંય વિષ્ણુએ વાંધો કરો મારે તો પેઢીયુંથી વેર હાલ્યો આવે છે

અને સાંભળી લે રાવણ વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ ક્યાં છે જોશ કે કહે છો ને પણ મારો મોટો દાદો હિરણા કશ્યુ પૂજે હતી એની અંદર હામો ડગલા માનતો તો અને જેણે થંભ થગાયો આહા હવે એ તને પછી કહો રાવણ પણ પહેલાં અંદર કુડા ક્યારના મહારાજ તમે રાવણ એમ કહો છો કે મેં કૈલાસ સૂંચો કર્યો કૈલાસ સૂંચો કર્યો હવે આમો પટારા છે ને એ મારા દાદા હિરણા કશીપુ વખતના પટારા છે એમાં પટારો ખોલ્યો અને પટારો ખોલ્યો તો દાદા એમાં બે ચક્ર હતા ચક્ર હવે વીસ પૂજાની તાકાત સાહેબ અને ચક્ર કાઢવા માટે એ પટારો આમ ખોલી અને આમ ચક્ર ને પણ ચક્રુ હલ્યું નહીં બીજો હાથ નાખ્યો હાથની તો તાંડ નહોતી જાજા હાથ હોય ને તો આમ વાયડીમાં ન ભરાય પટારાના દરવાજા ને સાહેબ પછી તો રાવણે ઘા કર્યો ઉતર્યો અને વિષય ભૂજાવી તાકાત કરી હલ બીડ્યો પણ ચકડું હલ્યું નહીં બહુ હેલ્યું નહી આમો જોયો સગડ આમો જોયું બહાર વ્યાય આમું જોમાં બહાર હલ્યું કે ના હા ભાઈ રાવણ કૈલાસ ઊંચો છો ને તો તારી ભક્તિથી છો હશે તારી શક્તિ થી નહીં થયો કારણ કે ભક્તિથી ભગવાન હળવો થઈ જાય તુલસી ને પાંદડે તોળાઈ જાય ગાંડા મેં કૈલાસ ઉછો કર્યો આ કાઢ ને ચકડ્યું રાવણ કઈ બીજું ઘેરે ગયું છે હું મૂળમૂલ ક્યાં ને રાવણ એ બીજું કાંઈ નથી મારો દાદો હિરણાકસ સીપુ છે ને એના કાનના ના એરિંગ છે એ તો રાવણ કલ્પના કર લે કે એના કાનના એરિંગ જો તારથી ઊંચા ન થતા હોય તો એરિંગ આવા હોય તો એના માથાનો મુગટ કેવો હશે ખોલ બીજા પટારો બાજુ પીડ્યું છે હે રાવણ માથાનો મુગટ એવો હોય તો એના બાજુ બંધ કેવા હશે એની પગની મોજડીઓ કેવી હશે હે રાવણ એનો બખ્તર કેવું છે અરે છોડ એના હાથની ગદા કેવી હશે ખોલ પટારો નથી ખોલવો તો સાંભળી ને રાવણ આ કુંડળનો ધારણ કરનાર આ મુંગટ પહેરનાર આ ભક્તર બાંધનાર અને આ ગદાને ટચલી આંગળીએ રમાડનાર એવો મારો દાદો હીણાક છીંપું અને જેથી વૈશાખ ચૌદસને દિવસે એમ કહેવાય કે જેથી થભ ધગાવ્યો અને પ્રહલાદને કીધું બધ ભર્યું અને પ્રહલાદને એક માહુણ આવ્યાં પિતાજી માફ કરવું પગે લાગુ તમને હવે પાછા ભર્યું કે નહીં તારો હરિ હોય તો ભય બાદ તો એ જા વૈશાખ ના દિવસે મારા દાદા પ્રહલાદે જેમ કહેવાય કે થમને બથ ભરી અને એ થમ ફાટ્યો અને અંદરથી નારાયણ પ્રગટ્યો તો આ ગદાને રમાડનારને ઓડિયા પકડ્યો પોતાના ખોળામાં નાખ્યો અને પોતાના આંગળાથી ચીરી અને હાલ તો થઈ ગયો છો એ વિષ્ણુ આવી કઈ તારામ તાકાત ખરી રાવણ માનવ બનીને આવે ને તેથી સાળો કરવો હોય તો કરજે પણ એના ભક્તોનો સાળો કરીને પછી ક્રોધિત કરજે પછી તને બહુ મજા આવશે બાકી અત્યારે એનો સાળો કરવા જેવો નથી લંકા ભેગો થા અને એનું ભજન કર્યું કહેવાનો મારો અર્થ કે આ આ એને ગોતવા જાય તો એ જડે એવી પરિસ્થિતિ છે નહીં પણ આવી પરિસ્થિતિમાં અને આવા માહોલમાં ખાલી બેહવા મળી જાય આવા મંડપોમાં બેહવા મળી જાય અને જ્યાં વ્રજવાણીના જાપામાં જેથી ઢોલ વાગ્યો હશે અને તેથી એકસો ને ચાલીસ જગદંબાઉ એમ કહેવાય કે એ તેની રાસરમય છે અને એની અંદર રાસમાં તલીન થાતા થાતા થતાં આત્મા વિલોપન થઈ ગયા છે તાલમાં તો ખાલી ખોખા નાસ્તા હતા અને જે ઘટના ઘટી આપ જાણીએ છીએ અને જ્યાં ઢોલ બંધ થાય અને બધાય ખોખા જોઈએ એમ કહેવાય શરીર ધરતીમાં હમાઈ જતા હોય મારો કહેવાનો સૂર બસ એ ધરતીની ધૂળ આપણને અડી જાય ને તો એ આપણું કલ્યાણ થઈ જાય કારણ કે અહીંયા એવો રાસ રમાણો હશે ભલા અને એ ભૂમિમાં મને પણ આવવાનો અવસર મળ્યો હવાયક થયો છે દિવસે પણ કથા અને આ બધું છે એટલે હું કોઈ થાકતો તો નથી જ તે ભાઈ એ વાત સો ટકા પણ અહીંયા સમયને લક્ષમાં લઈ અને આજના કાર્યક્રમને હું અહીંયા વિરામ આપું છું પૂરો નથી કરતો ફરીવાર પાછા જ્યારે જ્યારે આ ભૂમિ પુકારશે ત્યારે ફરીવાર મળશું આ સાથે આજના કાર્યક્રમને વિરામ આપું છું અસ્તુ જય શ્યાલ